બેઠા હશે, મારા ગોગાના થઈને બેઠા હશે, એને કોઈ દાડો રામ શેઠો નહીં પડવા દઉં એવું મારો ભગવાન લઈને બોલનારી માતા છું દુનિયા.
એ રાજુ, એ રાજુ.
એ રોમ કે બાબુ, આમાં મારો ભગવાન વધાવો બનાવતો છે.
છે.
હે બાબુ, આજ મારો ભગવાન વધાવો લઈને આવ્યો છે. હા, આજા ભાઈ તો મારા ગોગાન મેણું માર્યું છે, એટલે મેણું મન વાગે બાબુ, એ તો તને ખબર છે.
હા
પંચમાં બે છે
હા
કે આજ ગોગાન લઈને હું હેડી રહી છું દુનિયામાં.
હા મારી.
હા, આ ગોગાન મેં મોટો કર્યો છે અને થાળામાં મેં ગોગો જ બેહાર્યો, હજુ હું બેઠી નહીં.
હા
હજુ તો દુનિયામાં ફોટા મારા લગાવવા હુંવારિયા કે મારી વસ્તી કે મારું પંચ મઢડામાં નહીં મેકાવા દેતી હું, હજુ બહાર જ ઊભા રાખું ફોટા પછી. અને હજુ તો હું દુનિયાના ટાંપા કરવા માટે આ હુંવારિયાને બોલીશું કે તમને સેટ કરીને ફેવરું ને એ દાડે હું અંદર બેહાણું લઉં, ત્યાં સુધી લઉં નહીં એવો લેખ મારો વરજાણો.
જય જય.
ત્યાં સુધી હું નિવેદ ના ખાઉં લે તમારા, કે ખાધા પેલા આલું ને પછી ખાઉં ને તો હું હારી લાગુ, ને ખાતા હારી ના લાગુ. સ્વભાવવાળું પચવાળું આજે એવો લેખ માનનારી માતા છું. હા ને બાબુ, મારે તો 19 21 કરવા છે. હે
જય
કે આજ 19 21 બનાયા હશે ને મારો ભગવાન લઈને આવી છું. કે બાબુ, તને ખબર મને મેણું જેવું વાગે છે
સાચું મારે.
કે આજ તો તું મારી જ ભૂવો છું, કે હું બીજું તો રાજ આલું છું, બીજું તો પાયમાલ કર્યા વગર દુનિયામાં નેકરી નહીં નેકરતી નહીં.
હા મારી.
સ્વભાવવાળું પંચવાળું આજે એવો લેખ માનનારી.
સાચું.
હે પણ બાબુ, હજુ મારો ભગવાન આમાં વધાવો બનાવતો હશે ને મારો લેખમાં હાજરી છું ક્યાંક છોડું તો ખરા, પણ તે રીતના છોડું કોઈ નક્કી નહીં એવી વાત માંડી જઉં છું કે મને મેણું જેવું વાગ્યું છે કે આજ ચાંપા કરવા હું સંપલ પહેરવા નથી રહીને ઉઘાડા પગે દોડી નીકળી હતી, તાણ માર મેણું ખાવાની વેળા આવીને હું મેણું ખાતી નહીં.
હા
સ્વભાવ
વેણ
ત્યાં ટાપુ ના કર્યું હોત સભાવાળો તો આજ તો મારા ગોગાને મેણું વાગત કે કામ ના કર્યું. મારા છોકરાને તો ગોગાએ બાધા લીધી અને ગોગાએ બાધા આલી અને મારો છોકરો ને વિઘન આવ્યું એવી વાતો માટે આ ટાપુ કર્યું. તાણ માર મેળા ખાવાની વેળા આવી ને સભાવાળો. એ મારો રામ બનાવતો હોય.
મારી માં, મારી ભૂલ માફ કર દે મારી માં, માં બોલાઈ ગયું.
ગણજે ગાડા મેણ હ તો નાખી દેજે એવી વાત માટતી જઉં છું
વેણ તમારે જાય બે
કે આજ રામ લીધો હશે
ચા અમે બનાવશું, આવતા રહો.
બાબુ, એમાં વધાવો પડ્યો હશે.
મારી માં, મારી ભૂલ બોલાઈ.
હન માર તો 13 કરવા તા નખત્તર નાખી દેજે.
ના,
હા હા, 11 જ લઈને બેઠો હું, મારો ભગવાન 11 કરાય.
11 11.
ચાથી કાપું ચા મેલું એવી વાત માંડું હું કે બાબુ મારી આગળ ઉઘાડી તલવાર હોય ને બે બાજુ નહીં ધારવાળી, જે બાજુ કાપું ને એ બાજુ વસોડી ના નાખું તો હું શિકોતર માતા ના કહેવાય દુનિયામાં. કે હું મારા અસલ રંગ ઉપર આવું તો મહાણના ઢગલે ખમા બોલીને જો નેને હરી પડું તો મને શિકોતરના પૂજવી નકામી વાત પડી છે. ભાવ વાળું પંચ વાળું કઈ બાતથી કાપું
માફ કર દે માં, માફ કર દે મારી માં, મારી ભૂલમાં બોલાઈ ગયું.
મારે તને વેણ ઉપર લાગે
લે મારો ભગવાન આમાં અઢી બનાવતો હશે, મારો રામ લઈને આવ્યો છે તો મારા પંચને બોલવાનું નહીં થતું, મારો બોલ પડન સાંભળી લેજો.
બતાવો.
આવી હવે.
બતાવો. થઈ ગઈ?
આજ અઢી જ પડી હશે. અને ગાડા આજ જો મારું પંચ બોચી હલાવન તો જો તલવાર ભેગું એ તો કુવાસી છોડું, પણ તલવાર ભેગું જો એનું બોચું ના ઉતારલું તો મને શિકોતર ધૂન લાગી છે. એવું નહીં મારનારી માતા. શું બોલું? પણ આજ રામ બોલી હશું વધાવો પડ્યો હશે ને વધાવે હેડનારી માતા શું હાથ પાંચ લેવા હ.
સારું
શું બોલું
સારું ને પાંચ
કે આજ 5 પડ્યા હોત 11 કર્યા વગર પાછી વરી નહીં વર્તી નહીં છે. ભાવવાળો પંચવાળો
તું અહીંયા વાતો ક્યાં લઈ જાય?
નહીં લઈ લેતો 15 થાય
હું 15 બોલનારી માતા નહીં લ્યા.
એટલે બોલશે નહીં ધીમે મેં આડો હાથ કરી દેવો.
મારે જે ઘરે વાળા ચીરી નાખો.
તો અમે જ ગણેલા હતા ને, 11 બોલે 4 4 તારા હાથમાં હતા.
લે ધણી પકડજે મારો ભગવાન તારા હાથમાં એક વધાવો બનાવ ભાઈ, હું બોલવા નીકળી પડું છું. હે મારો ભગવાન હજુ 2 4 ના કરતો હોય તો જ બોલીશ, ને બોલતી નહીં હું દુનિયામાં.
દે મારી માં.
છ વધાવો
એ વધાવો.
હા
અનગાંડા ગણી લીધો, ત્રણ નો જ હોય, ચોથો થવા નહીં દીધો. ચોથો આ પકડીને ઊભી રહી. જો આ રહ્યો મારા હાથમાં સભા વાળો પંચ વાળો હવની જય એવું બોલીને જઉં છું.
માફ માફ કર દે માં.
એ બાબુ, આજ હું બોલી છે પૂરું કરી આલ એવી વસ્તી વાત માંડીને બેઠી.
હા,
માફ કર દે.
શું બોલું? લે બાબુ, હજુ એવો વધાવો બનાવો. મારે તો એક જ વસ્તુ જોવો, મારે બીજું કઈ કોઈ દાડ માગ્યું નહીં, માગતી નહીં. ગણ લેજે જેમ ગણવો હોય અને 14 ના કરતી
હે 13
13 હન
ના કેટલા?
તમે દોઢવાળો મને મારે ઘેર પડી જતા કે 13 ઉભા ઉભા તમારે ચા બોલવાનું હોય?
પણ તારા કરેલા તને ખબર હોય કે ના હોય.
માં, જે ભૂલ જે હોય તે માફ કર દે મારી માં.
હજુ ગણે.
હું તો ઘણો, તમે શું કામ બોલો?
હા, ગણ લ્યો, અમે ગણ લીધા.
તો બોલી શું કામ નાખ્યું તમે?
બીજી વાર હું નહીં બોલું માં. જે હોય તે માફ કર દે માં. ગાંડા ગેલા છે, ની ભૂલમાં બોલાઈ ગયું.
વધાવો છે હારો મને.
15 આની જ કરશે.
15 આની, 15 આની 14 ચમ કીધા?
પણ તું ચાંદ નો
એ મેં છે એમ કીધું મેં.
13 13, તમે 13 બોલ્યા.
તે તો અહીંયા બોલ્યા, હું નહીં બોલ્યો.
વિષ્ણુભાઈ એમ કીધું છે, એમ કીધું ને.
હું છે, હું ખાલી નજર કરી લઉં એટલે ખબર પડી જાય.
હારું, હવે બોલતા નહીં કોઈ વચ્ચે.
ઘર એકદમ ઝડપ રાખીને આમ.
મારા માયાને બે આવે હું.
હા, એ નહીં જ છે. 15 આની આપજો.
વચ્ચે ગણ.
એમ પાકું જો, એમ ના વધઘટ થાય.
બોલ હવે વધાવા જ મારા પડે પણ 15 આની પડે
15 આની થઈ ગઈ દાદા, હવે કેટલે મેલજો
તો હું માગું એ મને પૂરું કરી દે.
દાદાની
લે આ પકડ, હવે વધાવો બને, મારો ભગવાન બનાવો. લે
માફ કર દે મારી માં, મારી ભૂલમાં બોલાઈ ગયું.
તો ઢગલે ત્યાં ગાણા કરનારી માતા છું.
છે.
અનગાડા 17 જ હોય,
હા, એ
બાપુ બાપુ
18મો નહીં થવા દીધો દુનિયામાં.
તરત ગણ લીધા.
લાય મારું પાણી.
પાણી દાદા, એ વિષય વગરની વાત છે.
અન કઈ ના લ્યું છે,
એમને વિષય વગરની વાત છે.
મેં તો કઈ ના લ્યું છે, મેં એમની માગતી નહીં.
મારી હું ચા બોલું? એમને વિષય વગરની વાત છે.
અમુક વસ્તુમાં અમને ઘેર નહીં મળતી, શું કરવાનું?
હા, એમને ઘેર નહીં એટલે
એટલું જ તમે મારું પંચ કહીએ કે માતા પાણી માગી રહી, પાણી આલ દો.
તો પાણી માગે ભયા. હે?
વ્યવહાર આપીએ પાણીની.
મેં ત્રણ વધાવા નાખ્યા પંચ વાળું, પછી બોલી તો વ્યવહાર 51 લાખ રૂપિયા મેં લે હેટ.
દાદા વ્યવહાર આવ્યો, પાણી નહીં મળે.
નહીં બોલવાની ઘેર નહીં.
એટલા બધા.
હા, કામ કરીને.
કે ગાંડા પાણી મારું પૂરું કરો, મારે બીજું કઈ નહીં જોતું. મારા રૂપિયા કે મારા નિવેદે તમારા જોતા, મારે મને પાણી હાલતો એટલે હું ખમા કહી દઉં, જાઉં એવો લેખ મારો કે આમ પાણી પી લઉં અને અમીનો ઓટકાર ખાઉં, હા ના ઓટકાર ખાઉં અને પાંચ ગામને સંભળાય કે શિકોતરે ઓટકાર ખાધો અન સભાવાળો ઓટકાર ખાઉં અને દુનિયા એમ બોલે કે પાણી ચા પડ્યું હ અન ગાડા 19 વીઘાની આ ધરતી જો લીલી ના કરી આલું તો હું શિકોતર માતાને હે.
ના માં, શક્તિ નહીં એટલી બધી માં. ના,
મારો ભૂવો નાનો હક, હું નાની નહીં દુનિયામાં સભાવાળો પંચવાળો, કે મારો મઢડો ગોગાનો નાનો હશે એમાં બેહનારી હું નાની નહીં કે મારો ગોગો નાનો નહીં સભાવાળો.
માફ કરજે મારી માં.
કે વ્યવહાર ભરવો હોય તો મને 51 લાખ રૂપિયા મેલ દો, જાઓ તમને છોડ દઉં, ખમા કહી દઉં, ત્યાં સુધી છોડું નહીં છે ભાવ.
આવ્યો તમે? હા, આવો.
બમદાડે આવ્યો નહીં આજે,
શનિવારે છે ને ઓછી આવે ને ભાગમાં
માં બોલાઈ ગયું માં, ભૂલમાં માથી જે મળે નહીં
બપોરે પાછો હમણાં જતો રહેવાનો, ટાઈમ થાય.
કે આ દંડ ડબ્બા ના કરું
મારી મારી.
બાવરા જવું.
તો કાલ ઉઠીને તો મને મારા ગોગાને ગાર દઈ જાય, એટલે મને કેટલી વાત ઊભી રહે લે છે ભાવારો પંચવારો, હે લે છે ભાવારો, આજ લાફો ના મારું
ના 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 માં, નહીં બોલાય કા. ના, નહીં બોલાય, નહીં બોલાય એવી રીતના ગાળ.
કે આજ તમારો છોકરો આડા રસ્તે જતો તમે લાફો મારીને પાછો વારો હો, તા તો આજ કેવા ના જવું તો કાલ ઉઠીને તો મારા કપડા ઉતાર લે, મારા ગોગાના ઘરે આંટો મારવા મોકલું તા તો ઠેબે ઉલારે લે, એમાં વાર ના લગાડ આ વસ્તી તો હો બાબુ.
ના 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 માં, ના ના, માફ કર દે મારી માં, માથી જે બોલાઈ ગયું તે માફ કર દે મારી માં મને. હવે માફ કર દે માં, માથી જે બોલાઈ ગયું તે હવે.
હા, તમે લાગો, તમે ભૂલ કરી છે. તમ તમે ભૂલ કરી છે, તમે ગુનેગાર તો છો જ ને.
ચાઈ છોડું કોહડો
એ તો તમારી ઉપર છોડ્યું હોય.
મારી તું કે
મારી
બરોબર?
તમારે
મારે તને જે અનુકૂળ લાગે કે અમે તો ખારા માથાના માનવી, અમે વધુ ઓછું કઈ બોલી જવાય તમને ધારી પણ માફી દો.
હા, 11,000 ભરે તો પાણીમાં છોડું નક છોડું નહીં. સભાવાળું કેટલી
11.
તો છોડું નક છોડું નહીં. જો જ મારો શંકર રાજી થાય એમની ઉપર તો છોડું નક છોડું નહીં. લે સભાવાળો પંચવાળો આજે એવો લેખ માનનારી માતા હું દુનિયામાં. એ પંચ મારું મોઢે નહીં બોલતું પણ નાભીમાં પડી વાત કે કગર કગર કરે કે શિકોતર 16 16 16 16. જો દુનિયામાં જો ગણિયાલું નહીં નાભ્યું તો મારી શિકોતરની ધોન લાજે છે. ભાવારો પંચવારો
સાચું મળે.
તમારી તો નહીં થઈ પણ મારા પંચની થઈ છું હું.
માં માફ કર દે મારી માં, મારી ભૂલો ના બોલાવીશું.
પણ 11,000 ભરે તો પાણીમાં છોડું નક છોડું નહીં લ્યા.
જય જય.
શું બોલું છે ભાવારો? શું બોલો સભાવારો? કે આજ હું આકરી ના હોત ને તો આજ તમારા ભુવાના વસ્તી ભુવા પણ ના કરવા દેતો હો. તો આજ મારે 5 થી શરૂઆત કરવી હે. શું બોલી? 10 પડ્યા હોય ને 17 કર્યા હશે. 17 બન્યા. હા તો
24.
24.
કે આજ મારા ભગવાન હજુ એક વધાવો શાક પડ્યો રહ્યો કોની આગળ પાંચે પાંચ વધાવા
તમારો બતાવો હાથમાં વેન.
મારે તો વેણ હે.
હા
એવું
અહીં બોલ ને તમે.
એ 24 પડ્યા ને ગલ્લેદાર ગણવા હોય એમ ગણ લીધા? હે ગાંડા ગાંડા દુનિયામાં 34 ભેગા ના કરું નકામી વાત પડે. 9 પડ્યા હોય નાખી દે લે ગાંડા 34 થાય.
હા, 9 હે.
હે
બાપો બાપો.
34 6 40.
તો નાખો ભાઈ વધાવા.
છોકરી જોડે.
હવે વેણ આવ્યું હો.
વેણ.
ઓહો 39 જ રાખ્યા, ચારે નહીં કોઈ પાસે.
આર્યા ચાર થઈ રહ્યો.
આર્યા આર્યા ચાર વાળા.
મને જો ગણવા હોય એમ હો. 48 થયા ભાઈ પંચ વાળું.
48 થયા.
48 થાય.
47.
48.
મારો ભૂવો પણ હું પણ નહીં.
બે લઈએ ને.
હા, બે રહ્યા. પછી આગળ.
પછી ને આમની જોડે.
એક મારી આગળ.
વિડીયો ધ્યાન ના રાખતું તો.
હે?
મારી આગળ.
આજ મારો ભગવાન હોતા લઈને 10 ઉમેરો એટલે કેટલા થાય? કે 8 ના 8 જ લઈને બેઠા બધા.
હા.
એ મારી ગણતરીમાં આવશે જ નહીં. તું આખો દાડો બેહી રહે ને તોય.
અમારે ટાઈમ રાખવો પડે, હવે વાર રાખવો પડે ને.
લે ભાઈ, હું હાલ દઉં ગાંડા, લે એને પકડને, તારા ગાંડામાં જોર હોય તો.
તરત કહી દેવાય તો બીજું આવે તરત.
આની 8 જ હોય, નકર 10 પૂરા કર્યા હોય.
10 તો હમણાં બોલ્યા જ હતા.
ત્યાં પાણીએ તો છોડ્યા વસ્તી ને, પણ જાઓ મારું પંચદંડ નક્કી કરીને આવી મંજૂર, પણ હું 5 પાળા તો પાણી પીશ ને મારી 5 કુમારીઓ મને પાણી પીવડાવે તાણ ખમા બોલીશ, ત્યાં સુધી બોલીશ નહીં. 5 કુમારીઓ જુઓ.
એનો આપણે તો એનો પાણી પવાય.
છોડી છોડી. અહીં લઈ, અહીંથી ભરવાના.
મેરા.
દંડ તો નક્કી કરો.
જાઓ જાઓ.
નક્કી કરો.
હા, એમને ના કહેવાય.
એમ નહીં.
એમને શક્તિ હોય યાર, બધી નાની નાની છોડીઓ નાખે.
છે ને? લાવો 5 કુમારીઓ લાવો.
પાંચે કુંવાસીઓ લાવો
એ આ જાઓ.
પાંચે સોડિયું લાવો કુંવાસીયું.
હા, જ્યોતિબાન આમાં જઈ જાઓ.
જગ્યા કરો અહીંયા. આમ બાત ઉતરો.
પાણી પીવડાવીએ કુંવાસી.
પાણી પીવડાવ્યું હોય.
કુંવાસી આટલે બે બે.
પાણી પીવડાવો. ઈ આલ્યા.
એને.
એ તમે માટા ઉપર હાલવા માટા ઉપર.
હે, તમે બે આધા ઉપર તમારે વાહે નહીં ખાવા ખવડાવવાના.
આવતો નહીં ને આપડા બે આડા ઊભા.
ખવડાવો.
ખબર પડતી નહીં.
કાઢી થઈ જશે હાવ.
તારે.
લે બેટા. લે લે.
લે લે.
લે લો. લે લે
લઈ લે.
જ્યોતિ.
ધણી.
ક્યાં ગયા?
લે તારા પૈસા પાછા. આ તમારી આબરૂ ખેંચી મેં, સમજણ પડે તો. અને મારી કુંવાસીઓ ને મારો દંડ આ પહોંચી જાય ને એટલે હું ભગવાનના ઘર સુધી ખમા કીધા વગર દુનિયા પાછી નહીં વળું. આ પૈસા તાર હાહરણ ના આલવાના હો તારા.
તાર જોડે રાખવાના.
આ કુંવાસીના મારી.
તિજોરીમાં રાખવાના તમારે.
તને કહું નક્કી માર બુન હોય પાછા આલજો.
વાપરવાનું નહીં.
એ વાપરવા હોય તો છૂટ, એ માનની જો મેં મારી કુંવાસી ન હા, મેં તો 100 રૂપિયા અમીનો હોટકાર ખાઈ લીધો, જાઓ એવું ખમા બોલું ને હવે કોઈ દાડો બોલ્યા તો હવે આટલે નહીં, હવે તો જેટલી હદે પહોંચીશ બાબુ એનું નક્કી રહેશે નહીં. મારું હવા શેરિયું ભરદો જાઓ ખમા તમને હે.
હવે જતા રહો.